રાજ્ય સરકાર અને મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તગત આવેલા તળાવોમાંથી દબાણો દૂર કરીને તળાવને ડેવલપમેન્ટ કરવાની પ્રક્રિયા સરકાર દ્વારા શરૂ કરવામાં આવી. નમસ્કાર મિત્રો, હું વિપુલ પટેલ, SHIKSHAPATRI SANDESH NEWS, સત્યની સાથે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. રાજ્ય સરકાર અને મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તગત આવેલા તળાવોમાંથી દબાણો દૂર કરીને તળાવને ડેવલપમેન્ટ કરવાની પ્રક્રિયા સરકાર દ્વારા શરૂ કરવામાં આવી રહી છે, ત્યારે અમદાવાદમાં ચંડોળા અને ઈસનપુર તળાવમાંથી ગેરકાયદેસર દબાણો દૂર કરાયા બાદ આજે વહેલી સવારથી વટવા વિસ્તારમાં આવેલા વાંદરવટ વિ- તળાવમાં મેગા ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આજે વહેલી સવારથી કુલ ચાર ફેઝમાં આઠ જેટલી ટીમોએ ડિમોલિશનની સ- કામગીરી શરૂ કરી હતી, જેમાં તળાવની અંદર અને તેની આસપાસ ખડકાયેલા ચારસો વીસ જેટલા રહેણાંક અને ત્રીસ જેટલા કોમર્શિયલ ગેરકાયદેસર દબાણોને દૂર કરવાની કામગીરી કરવામાં આવી હતી. વટવા વિસ્તારમાં આવેલા વાંદરવટ તળાવ પર દબાણ હટાવવાની પ્રક્રિયા દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો, જેમાં શહેરના ઝોન છ પોલીસ સ્ટેશનના પાંચસો જેટલા પોલીસ જવાનો તૈનાત કરવામાં આવ્યા હતા, જ્યારે કોર્પોરેશનના ત્રણસોથી વધુ અધિકારીઓ અને કર્મચારીઓ આ કામગીરીમાં જોડાયા હતા. દસ હિટાચી મશીન અને પાંચ જેસીબી મશીન તેમજ શ્રમિકોની મદદથી આ કામગીરી કરાઈ હતી. સાથે જ વિ- વિસ્થાપિત પરિવારો માટે કોર્પોરેશને વૈકલ્પિક વ્યવસ્થા કરી હતી. ત્યારે અહીં એક પરિવારને ત્યાં શ્રીમંતનો પ્રસંગ ચાલતો હોવાથી તંત્રએ પ્રસંગ પૂરો ન થાય ત્યાં સુધી કામગીરી સ્થગિત પણ રાખી હતી. જય હિન્દ, જય ભારત.